નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપનું સ્વાગત છે. હું આજે આઈટીઆઈમાં ચાલતા સર્વે ટ્રેડના લેસન રેલવે લાઇનની પસંદગી માટેના અસરકર્તા પરિબળોની માહિતી આપીશ. મિત્રો, રેલવે લાઇન તો આપણે બનાવીએ, પણ એમાં ક્યાં ક્યાં પ્રોબ્લેમ આવે છે, ક્યાં ક્યાં કયા કયા પરિબળો કામ કરે છે, એની લાક્ષણિકતાઓ શું છે, શું શું આપણે એને ધ્યાન રાખવું પડશે, એ બધું આપણે આજના લેસનમાં હું તમને ચલાવીશ. આજે આપણે એ રેલવેની એક જાતની અગત્યતા પણ જણાવવામાં આવે છે કે રેલવે લાઇન શું કામ કરશે અને રેલવે લાઇનનું આપણે એ કયા કયા પરિબળોને અસર કરશે અને શું ફાયદા પણ થોડા ઘણા થશે. તો મિત્રો, મારા પ્રેઝન્ટેશનમાં આપણે જઈએ તો રેલવે લાઇનની પસંદગી માટેના અસરકર્તા પરિબળો. ઓકે, તો રેલવે ગેજની પસંદગી ઉપર મુખ્ય પરિબળો નીચે મુજબ છે. કયા કયા? બાંધકામ ખર્ચ, ટ્રાફિકની ગીચતા અને તેનો પ્રકાર, વિસ્તારનો વિકાસ, દેશના વિસ્તારની ભૌગોલિક સ્થિતિ, ટ્રેનની ઝડપ. તો આ બધા પરિબળો છે એની અંદર, એટલે કે રેલવે ક્યાંથી પસાર કરવો, એમાં શું શું પ્રોબ્લેમો, વન ટાઈપ ઓફ પ્રોબ્લેમ કહી શકાય. તો પહેલો છે બાંધકામ ખર્ચ. રેલવે પથના બાંધકામનો ખર્ચ ગેજ ઉપર આધાર રાખે છે. જેમ ગેજ મોટો તેમ ખર્ચ વધારે. માટીકામ, બેલાસ્ટ, સ્લીપર, પાટા વગેરેનો ખર્ચ ગેજની પહોળાઈ વધે તેમ વધે છે, એટલે એ પણ ખાસ ધ્યાન રાખવું પડશે. મોટા ગેજ માટે વધારે જમીનની જરૂર પણ પડે છે. ટ્રાફિકની ગીચતા અને તેના પ્રકાર. રેલવે પથ ઉપર વધારે સંખ્યામાં ગાડીઓ દોડાવવાની હોય તો સ્વાભાવિક છે કે ગાડીની ઝડપ પણ વધારે હોવી જોઈએ. ઝડપી ગાડીની સલામતી માટે ગેજ પણ મોટો હોવો જોઈએ. વિસ્તારનો વિકાસ. દેશના વિકસિત વિસ્તારોમાં, ઔદ્યોગિક વિસ્તારોમાં મોટો ગેજ હોવો જરૂરી છે. વસ્તીની ઓછી ગીચતા ધરાવતા વિસ્તારો તેમજ અલ્પ વિકસિત વિસ્તારોને દેશના વિકસિત અને ગીચ વસ્તીવાળા વિસ્તારો સાથે જોડવા નેરો ગેજનો ઉપયોગ કરવો જોઈએ. એટલે કે વિસ્તારનો વિકાસ વધારે પડતા ગીચ વિસ્તારો હોય તો ત્યાં ત્યાં બ્રોડ ગેજનો ઉપયોગ ના થઈ શકે. કેમ કે ત્યાં શું છે, પહોળાઈ વધશે તો બ્રોડ ગેજના કારણે પણ એની ખર્ચ પણ વધશે અને જમીનનો વિસ્તાર પણ આપણે જોઈશે. તો એના માટે શું કરીશું? તો નેરો ગેજનો ઉપયોગ કરવો પડશે.
દેશના વિસ્તારની ભૌગોલિક સ્થિતિ. પહાડી વિસ્તારોમાં ઊંચા ઢાળ કે તીવ્ર વળાંકના કારણે બ્રોડ ગેજ કે મીટર ગેજનો રેલપથ બનાવવો શક્ય નથી, તો ત્યાં નેરો ગેજ વપરાશે. હવે જ્યાં આપણે વિસ્તાર ઢાળવાળો છે અથવા તો વળાંક વધારે છે ત્યાં શું થશે? તો બ્રોડ ગેજ અને મીટર ગેજ વપરાશે નહીં, તો ત્યાં નાની એટલે કે નેરો ગેજ રેલપથ વાપરવામાં આવે છે. સપાટ પ્રદેશોમાં પણ ઝડપ ઓછી અને ટ્રાફિક ઓછું હોય તો નેરો ગેજ વાપરવાનો, જેથી કરીને શું થાય કે બ્રોડ ગેજના કારણે પાટા અને તે પહોળાઈના કારણે શું થશે? તો ખર્ચ વધી જશે. ટ્રેનની ઝડપ ગેજ ગાડીની ઝડપના પ્રમાણમાં હોય છે. જેટલી ઝડપ વધારે એટલા મોટા ગેજની જરૂર પડે છે. ટ્રેનના પૈડાનો વ્યાસ સામાન્ય રીતે ગેજના પોઈન્ટ પંચોતેર જેટલો હોય છે. તો મિત્રો, ટ્રેનની ઝડપ પણ ખાસ પરિબળ બને છે ગેજની પસંદગી માટે. તો ગેજની સમાનતાના ફાયદા શું? રેલ દેશમાં રેલવે ગેજ શક્ય હોય ત્યાં સુધી એક સરખો જ રાખવો જોઈએ. એટલે તો હમણાં આપણે શું કર્યું? તો આગળના આગળના લેસનમાં જોયું હતું કે આપણો પ્રમાણિત દેશના પ્રમાણિત ગેજની લંબાઈ વન પોઈન્ટ છસો ને એક પોઈન્ટ છસો ને છોતેર છે. એક સમાન ગેજના ફાયદા નીચે મુજબ છે. એમાં શું આવશે? તો દેશના એક સ્થળેથી બીજા દેશ બીજા સ્થળે જવા માટે મુસાફરી શક્ય બને છે. પેસેન્જરને વારંવાર ગાડી બદલવાની જરૂર પડતી નથી, તેથી મુસાફરી આરામદાયક થાય છે. ગેજ જેમ બદલાય, એટલે કે બ્રોડ ગેજનું મીટર ગેજ, મીટર ગેજનું નેરો ગેજ, જે જે જો ગેજ બદલાય તો વારંવાર ગાડી પણ બદલવી પડે, કારણ કે એ પ્રમાણેની ડિઝાઇન થયેલી હોય. તો મિત્રો, અહીંયા જુઓ, પેસેન્જરને પણ ફાયદો થશે, કેમ કે મુસાફરી આરામદાયક થશે, ગાડી બદલવાની જરૂર નહીં પડે. મુસાફરી માટેનો સમય પણ અને ખર્ચ પણ ઘટશે. માલસામાનની હેરફેર કરવાની જરૂર રહેતી નથી, તેમજ માલસામાન તૂટવાની પણ શક્યતાઓ ઘટે છે. જો એ મીટર ગેજમાંથી બ્રોડ ગેજ થતું હોય તો પાછી ગાડી બદલવા માટે માલસામાન જતો હોય તો બીજી ગાડીમાં આપણે ટ્રાન્સફર કરવું પડે. એ ના કરવું પડે તેના માટે શું કરીશું? તો માલસામાનને તૂટવાની શક્યતાઓ ઘટી જાય છે, બરાબર? તો એક સમાન હોવો જોઈએ. માલસામાન વારંવાર લોડિંગ અને અનલોડની લોડિંગની મુશ્કેલી ટળે છે અને મજૂરી ખર્ચ પણ ઓછું થાય છે. એક ટ્રેનમાંથી બીજી ટ્રેનમાં માલસામાન ફેરવતી વખતે ઘણી વખત ચોરી પણ થતી હોય છે, તેને પણ અટકાવી શકાય છે. માલસામાન સંગ્રહ માટે મોટા શેડની જરૂર પડતી નથી. હવે એક ગેજમાંથી બીજા ગેજમાં ટ્રાન્સફર કરવાનું હોય, જો શક્ય ના હોય તો શું કરવું પડશે? એના સંગ્રહ માટે શેડ પણ બનાવવા પડે. પણ જો ગેજ જ એક સરખું હોય તો અહીંયાથી ગાડી ઉપડી તો જ્યાં પહોંચાડવાનું છે ત્યાં સુધીમાં તો ક્યાંય વચ્ચે અટકવાની જ નથી. તો શું થશે? માલસામાન માટે શેડની જરૂર પડતી નથી. લોકોમોટિવ, ડબ્બા વગેરે બીજા ટ્રેક ઉપર પણ વાપરી શકાય છે.
જો કોઈ ગાડીને કોઈ ટ્રેક ખરાબ થયો છે તો બીજા ટ્રેક ઉપર પણ એનો યુઝ થઈ શકે છે. રેલ પ્લેટફોર્મ, સિગ્નલ, ટોયલેટ, ઘડિયાળો વગેરે અલગથી રાખવાની જરૂર નથી. યુદ્ધ, ભૂકંપ જેવી આફતો વખતે પણ ઝડપથી હેરફેર શક્ય બને છે. તો આની અંદર યુદ્ધ વખતે પણ શું થશે અથવા તો ભૂકંપ વખતે એક જગ્યાએથી ત્યાં એક જ સરખું મીટર ગેજ હોય તો ગમે ત્યાં ગમે તે જગ્યાએ જવું હોય તો કોઈ બી ટ્રેન, વધારાની ટ્રેનો પણ તમે એના પર દોડાવી શકો. નાના ગેજનું પાછળથી મોટા ગેજમાં રૂપાંતર કરવાનો ખર્ચ પણ વધે છે. હવે આ એક મુદ્દાની વાત આવી કે નાનો ગેજ હોય, પહેલાં એમણે વિચાર્યું કે આપણે નાનો ગેજ બનાવી દઈએ કે ખર્ચ ઓછો થાય, પણ ભવિષ્યમાં જતાં વિસ્તાર વધ્યો અને વસ્તીના કારણે આપણે વધારે મોટા ગેજની જરૂર પડી તો શું થશે? તો એને હવે ટ્રાન્સફર કરવું પડશે, એટલે એને રૂપાંતર કરવું પડશે. તો મોટા ગેજમાં રૂપાંતર કરવા માટે શું જરૂર પડશે? તો ખર્ચ પણ એનો વધી જશે. નવેસરથી બધા સ્લીપર્સ ખોલવાના, બધી પટ્ટીઓ ખોલવાની અને પછી એને પાછું ફરીથી નિભાવ કરવાનો, એટલે કે બાંધકામ કરવાનું, તો રૂપાંતરમાં ખર્ચ વધી જાય છે. આદર્શ રેલપથની જરૂરિયાતો અને લાક્ષણિકતાઓ, એટલે કે રેલ ગેજ ગેજ સાચો અને સમાન હોવો જોઈએ. બંને પાટા યોગ્ય લેવલમાં હોવા જોઈએ. સીધા ટ્રેકમાં બંને પાટા સમાન લેવલે હોવા જોઈએ. એટલે કે આદર્શ રેલ ક્યારે રેલની જરૂરિયાતો શું, તો આ બધું ખાસ ધ્યાનમાં રાખવાની જરૂર છે. વળાંકવાળા રસ્તા ઉપર બહારના પાટાને ઉઠાવ આપેલો હોવો જોઈએ. એલાઇનમેન્ટ બરાબર હોવું જોઈએ. કોઈ સ્થળે વાંકચૂક અથવા તો અનિયમિતતા ન હોવી જોઈએ. ઢાળ એક સરખો એક ધારો હોવો જોઈએ. જ્યાં ગ્રેડિયન્ટ બદલાય ત્યાં ઊર્ધ્વ વળાંક પણ હોવો જોઈએ. રેલપથ મોટા પ્રમાણમાં સ્થિતિસ્થાપક હોવો જોઈએ, મોટા પ્રમાણમાં સ્થિતિસ્થાપક હોવો જોઈએ. ટ્રેકની પૂરતી પાર્શ્વીય મજબૂતી હોવી જોઈએ, જેથી વળાંક ઉપર લાગતા કેન્દ્રત્યાગી બળ પાટાના વિસ્તારમાં વિસ્તરણ પેદા થતા બળો સ્થિર રહે છે. બરાબર. ડ્રેનેજ પદ્ધતિ યોગ્ય પ્રમાણે હોવી જોઈએ, કારણ કે ત્યાં પાણી ના ભરાઈ રહેવું જોઈએ, નહીં તો પછી વિઝિબિલિટી પણ તમારી જતી રહે. સાંધાઓ અને ક્રોસિંગ યોગ્ય રીતે ડિઝાઇન કરેલા હોવા જોઈએ. ટ્રેકના જુદા જુદા ઘટકો જેવા કે પાટા, સ્લીપર, બેલાસ્ટ, માટીનું તૈયાર કરેલું સ્તર વગેરેની જરૂરિયાતો સંતોષવા જોઈએ. તો મિત્રો, આજે આપણે રેલવે પસંદગી મિત્રો રેલવે પસંદગી માટેના અસર કરતા પરિબળો વિશેની માહિતી આપી. મિત્રો, આજના લેસનમાં આપણે અસર કરતા પરિબળોની માહિતી લીધી. તેમાં આપણે ગેજની જરૂરિયાતો અને સારા ગેજ માટે શું શું ધ્યાનમાં રાખવાનું એ પણ જોયું અને એના ફાયદા, એટલે કે મીટર ગેજમાંથી નાન બ્રોડ ગેજમાં કન્વર્ટ કરવા માટે, રૂપાંતર માટે શું તકલીફ પડે, ખર્ચ વધે, એ બધી માહિતી જોઈ. તો આજના આપણા લેસનમાં તમને મજા આવી હશે અને ખબર પડી હશે. આભાર.